જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Gharnu Bhanu કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું તલની ચીકી. તો ચાલો શરૂ કરીએ તલની ચીકી બનાવવાનું. તલની ચીકી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા સફેદ તલ ચારસો ગ્રામ લીધેલા છે અને સામે ચારસો ગ્રામ ગોળ લીધેલો છે. ગોળને આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે. સૌથી પહેલાં આપણે પ્લેટફોર્મ સરસ સાફ કરીને તેના ઉપર તેલ લગાવી લઈશું. ત્યારબાદ આપણે એક વાસણ લઈ તેમાં તલ શેકી લઈશું. તલ ઝાઝા હોવાથી આપણે બે ભાગમાં શેકશું. તલને આપણે વધારે શેકવાના નથી, મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ શેકવાના છે. વધારે તલ શેકાઈ જશે તો ચીકી કળશી લાગશે, એટલા માટે તલ થોડા ઓછા શેકવાના છે. ત્યારબાદ આપણે આ જ વાસણમાં એક ચમચી ઘી ઉમેરશું. હવે આપણે ગોળ ઉમેરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ગોળને સરસ ઓગળવા દઈશું. તમે જોઈ શકો છો કે ગોળ આપણો ધીરે ધીરે ઓગળવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે આપણા ગોળમાં સરસ બબલ્સ આવી ગયા છે અને ગોળ ફૂલાવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે ગોળ આપણો એકદમ ફૂલાઈ ગયો છે. હવે આપણે તેને એક વાટકીમાં ઠંડુ પાણી લઈ અને ગોળ ઉમેરશું અને ચેક કરીશું કે ગોળ આપણો તૂટી જાય છે કે નહીં. ગોળ ખેંચાઈને લાંબો ન થવો જોઈએ, ગોળ એકદમ તૂટી જવો જોઈએ. થોડીવાર બાદ આપણે ચેક કરીશું કે ગોળ આપણો તૂટી જાય છે કે નહીં. આ રીતે ગોળ એકદમ તૂટી જવો જોઈએ. ત્યારબાદ હવે આપણે ગોળમાં બે ચપટી મીઠા સોડા ઉમેરશું. મીઠા સોડા ઉમેર્યા બાદ આ રીતે તેને ગોળ સાથે સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગોળ કેટલો ફ્લફી થઈ ગયો છે. હવે આપણે તેને પણ પાણીમાં ઉમેરીને ચેક કરી લઈશું. ચેક કરી લીધા બાદ આપણે શેકેલા તલ ઉમેરશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણમાંથી અડધું મિશ્રણ પ્લેટફોર્મ પર રાખીશું. ઝાઝું હોવાથી એકસાથે નથી વણવાની ચીકી. હાથને પાણીવાળા કરીને આ રીતે પોળું કરી લેવું અને વેલણને તેલવાળું કરીને આ રીતે સરસ પાતળી ચીકી વણી લેવી. જો તમારે સ્ક્વેર પીસ કરવા હોય તો ગરમ હોય ત્યારે જ પીઝા કટરથી તેને કટ કરી લેવી.
એક ભાગ આપણો વણાઈ ગયો છે અને હવે આપણે બીજો ભાગ વણવાનો છે. તે પહેલાં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે ગરમ કરી લઈશું મિશ્રણને અને બંને ભાગ વણીને આ રીતે રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો કે તલની ચીકી આપણી કેટલી પાપડ જેવી પાતળી વણાઈને રેડી થઈ છે. હવે આપણે તેને નાના નાના પીસમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચીકી આપણી કેટલી સહેલાઈથી તૂટી જાય છે અને કેટલી ક્રિસ્પી બનીને રેડી થઈ છે. તો બનીને તૈયાર છે આપણી તલની ચીકી. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.